મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતની મુલાકાતે હતા, જ્યાં તેમણે કરોડો રૂપિયાના વિકાસલક્ષી પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ કાર્યક્રમ દરમિયાન સુરત શહેરના વિકાસ સાથે નાગરિકોની સિવિક સેન્સ વિષય પર ચર્ચાનો વિષય બની હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતીઓને જવાબદાર બનવા ટકોર કરી હતી. બીજી તરફ મુખ્યમંત્રીએ સુરતીઓને બદલાયેલા આદતોના વખાણ કરીને સૌનો સાથ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરત મહાનગરપાલિકાના ત્રણસો બેતાલીસ પોઈન્ટ એક્યાસી કરોડના વિકાસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરીને શહેરની પ્રગતિને નવો વેગ આપ્યો. સુરતવાસીઓની સુખાકારીમાં વધારો કરવાના હેતુથી આયોજિત આ કાર્યક્રમમાં રાજ્ય સરકારની મક્કમતા જોવા મળી. ભવ્ય ભેટ દ્વારા શહેરના ખૂણે ખૂણે માળખાગત સુવિધાઓ પહોંચાડવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો છે, જે સુરતને ગ્લોબલ સિટી બનાવવાની દિશામાં એક મહત્વ કદમ છે. ડભોલી વિસ્તારમાં સિત્તેર કરોડ નવનિર્મિત અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહ્યું હતું. મુખ્યમંત્રીએ આ અત્યાધુનિક ઓડિટોરિયમનું લોકાર્પણ કરતા જણાવ્યું કે આ સુવિધા સુરતના કલા જગત અને સાંસ્કૃતિક વારસાને એક નવું અને સક્ષમ પ્લેટફોર્મ પૂરું પાડશે. આ ઓડિટોરિયમ આધુનિક સુવિધાઓથી સજ્જ હોવાથી સ્થાનિક કલાકારો, સંસ્થાઓ માટે કાર્યક્રમ યોજવાનું હવે સરળ બનશે. આ કાર્યક્રમમાં કુલ એકસો તોતેર પોઈન્ટ ઇઠ્યોતેર કરોડના ખર્ચે પૂર્ણ થયેલા સત્તર વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
તો આજે દરેક જણ તમે જુઓ તો ગાડીમાંથી પિચકારી મારતા, ગાડીમાંથી પડીકી નાખતા, એ બધાએ એક હજાર વખત વિચાર કરતા થઈ ગયા છે કે ભાઈ આની અંદરથી હવે જો કોઈ આમ આજુબાજુ જોશે અને કદાચ ક્યાંક કોઈક નાખશે, અને જો કોઈકે જોઈ લીધું ના એમ એકબીજાની આંખ મળી ગઈ તો એમ લાગે કે હમણાં આવીને આપણને મારી ના દે પેલો, એટલો પેલો બી ગુસ્સે થયો હોય. એટલે આ બદલાવ આવી ગયો છે, આપણા બધાયમાં આવી ગયો છે, પણ છતાંય ક્યાંક ને ક્યાંક બહુ વર્ષોની ટેવ હોય, જતા જતા વારે લાગે ને ભાઈ, પણ બદલ્યા છે આપણે. અને સહકાર અને સાથ એક જ માનનીય વડાપ્રધાન શ્રી હરમેશ કે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. આ સૌનો પ્રયાસ થાય તો જ આ બધી જ આપણી જે અત્યારે જે પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છે એનાથી બે હજાર સુડતાલીસ સુધીમાં આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે. એનો આ કાર્યમંત્ર આ જ હોવો જોઈએ આપણો, કે આપણે બધા સાથે આગળ વધવું છે. અમારી સરકાર અને સરકાર તરીકેની જવાબદારી અમે ક્યાંય પાછે પાની નથી કરતા, પણ આપણી જવાબદારી, આપણું કર્તવ્ય જે છે એ કર્તવ્ય આપણું પણ જ્યાં નિભાવવાનું આવે ત્યાં આપણે પણ એટલા જોરશોરથી નિભાવીએ તો એની મજા ઓર કંઈક આવે. આજે તો કતારગામ અને કતારગામમાં હાથ ઊંચો કરાયો વર્ષભાઈએ તો બધાએ કતારગામ વાળાએ તો વટ પાડી દીધો, કોઈ બીજા નંબર જ ના આવવા દીધો. તમારા માટે હવે જે ચેલેન્જ છે કે ફક્ત અને મેન્ટેન કરવા માટે કે ભાઈ હવે આ રહેવું જોઈએ સ્વચ્છ. આપણે નથી કહેતા કે ભાઈ આપણે ક્યાંય ફરવા બરવા ગયા હોય ને ગમે તેટલો ધમાલી છોકરો હોય આપણો, તો એને ફાઇવ સ્ટારમાં લઈ જાવ તો એને ડિસિપ્લિન આવી જાય કે હારું કંઈક લોચો પડે તો આવી બને એવું લાગે છે.
એટલે એવું તમારે દરરોજ રાખવું પડે તો પછી આપણા ત્યાં થોડા ધમાલી તો હોય ને પાછા, એ લોકો એ વિચારે. આમ માનનીય વડાપ્રધાન શ્રી આખા દેશમાં એક વખત એવી વાત હતી કે ભાઈ આ દેશના દેશનું ક્યાં થશે ને કેવી રીતે અર્થતંત્ર ચાલશે ને ક્યાં, બધાના મોંમાંથી આવા એક શબ્દો નીકળ્યા. પણ આજે એક જ એવું નેતૃત્વ આપણને મળ્યું કે બધા પેરામીટર આપણા બદલી નાખીને આજે દેશને દુનિયામાં ગૌરવ અપાવ્યું. એટલે આ તાકાત છે. આપણે આમાં શું છે, ઘણી વખત આપણે જોઈએ.
રાત દિવસ આપણે લોકોએ મહેનત કરી છે. આપણે એક સમય એવો બી જોયો છે કે સુરતને દેશભરની અંદર સૌથી ગંદા શહેર તરીકે ઓળખાતું હતું. એ જ આપણું સુરત આજ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અને નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં સુરતના વિકાસની ગતિ એવી ઝડપથી ચાલી અને શહેરના એક એક નાગરિકોએ ખભેથી ખભા મિલાવ્યા અને સાથે આપણે લોકોએ મહેનત કરી, ત્યારે આજે આપણું સુરત દેશનું નંબર વન શહેર છે, સૌથી સ્વચ્છ શહેર છે. આવા સ્વચ્છ શહેરના નાગરિક તરીકે આપણી શું જવાબદારી હોય? સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ જેવા મુખ્યમંત્રી હોય, આઉટર રિંગ રોડની વાત હોય કે મહાનગરપાલિકાની કચેરીની વાત હોય કે ડુમસ સીફેસની વાત હોય કે તાપી રિવરફ્રન્ટની વાત હોય, સુરતના વિકાસ માટે હંમેશા રાજ્ય સરકાર દ્વારાથી એક્સ્ટ્રા બજેટ માંગ્યું હોય અને આપણે હંમેશા પ્રાપ્ત થયું છે. તે બદલ બી હું આપણા મુખ્યમંત્રી શ્રીનો આભાર માનું. અને આ જ વિકાસના કાર્યોને આગળ વધારતા હું પોતે કેસરબા માર્કેટમાં મારી એક ફેક્ટરી હતી. હું નાનો હતો ત્યારથી ત્યાં જતો હતો. અહીંયા બેઠેલા અનેક લોકોને ખબર છે, હું નાનો હતો ત્યારથી એ લોકો જોડે વેપારમાં જોડાયો છું. કેસરબા માર્કેટની બાજુમાં જ કયા પ્રકારની પરિસ્થિતિ હતી અને ઇમારતોની પરિસ્થિતિ કેવી થઈ ગયેલી હતી. તેરસો ને ચાર મકાનો આજે આપ જઈને જુઓ કે કયા પ્રકારની સુવિધાઓ એ લોકોને આવનારા દિવસોમાં મળવાની છે. એ તેરસો ચાર પરિવારોને જઈને પૂછશો ને તો તમને ખબર પડશે કે એમની જિંદગીનું કેટલું મોટું પરિવર્તન હવે આ જ જગ્યા પરથી આ જ ઘરોમાં એમના પરિવારના સપના આવનારા દિવસોમાં સાકાર કરવા માટે જે લોકો ભવિષ્યની અંદર ફરી નવા ઘરે જ્યારે વાસ્તુ કરે ત્યારે સૌ તેરસો ચાર પરિવારોને શુભકામનાઓ આપું છું કે તમે તમારા પરિવાર માટે જે સપના જોયા હોય તે ફરી સાકાર થાય તેવી આપ સૌ લોકોને શુભકામનાઓ.
યાસીન દારા, Divyang News, Surat.